હાલો મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ આવી જશે મિત્રો. ખાસ કરીને ફોરેસ્ટ ગાર્ડમાં જે એક્ઝામ મિત્રો લેવાની હતી, પરીક્ષા લેવાની હતી, એનું જે કટ ઓફ છે મિત્રો એ આવી ગયું છે. તો ખાસ કરી મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. એ બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો અમારી ભરતી અપડેટ ચેનલમાં. તો આપણે કેટેગરી વાઇઝ જાણીશું કે કેટલું કટ ઓફ રહેવાનું છે મિત્રો. તો વિડીયો અધૂરો મૂકીને મિત્રો ન જતા. આ તો વાત કરી આગામી દિવસોમાં ગુજરાત ફોરેસ્ટ ગાર્ડ પરિણામ મિત્રો જાહેર થઈ ગયું છે. એની સત્તાવાર વેબસાઇટ પણ મિત્રો અહીંયા આપી દીધી છે. તો ખાસ કરીને કોઈ પણ માહિતી તમારે વધારે જોતી હોય તો સત્તાવાર વેબસાઇટ ઉપર થઈને તમે વધારે માહિતી મેળવી શકો છો. અને આપણે કેટેગરી વાઇઝ પણ આગળ જાણીશું કે કેટલું કેટલું કટ ઓફ રહેવાનું છે અને કેટલા કેટલા સુધીના હોય મિત્રો. તો તમારે છે એ ગ્રાઉન્ડની તૈયારી કરવી, એ બધી માહિતી છે આપણે અહીંથી આપવાના છીએ. તો ખાસ કરીને જતાની વિડીયો છોડીને વાત કરીએ મિત્રો, તો આપણે જે બે હજાર ચોવીસમાં જે ફોરેસ્ટ ગાર્ડ જે મિત્રો છે એની પરીક્ષા છે મિત્રો ફેબ્રુઆરીમાં લેવાની હતી મિત્રો. એના આધારે છે આપણે વેબસાઇટ ઉપર એનું પરિણામ પણ મિત્રો જાહેરાત થઈ ગઈ છે. આપણે આગળ પણ વાત કરીશું કે એનું કટ ઓફ છે મિત્રો કેટલું સુધી, કેટલાથી કેટલા સુધી રહેવાનું છે અને ગ્રાઉન્ડવાળાને શું કરીએ, શું કાર્ય કરવું, ગ્રાઉન્ડ માટે શું શું કરવું એ પણ આગળ વાત કરીશું. તો ખાસ કરી મિત્રો વિડીયોમાં તમે કન્ટિન્યુ બનાવી રહ્યો. તો આપણે આગળ વાત કરીએ. તો આપણે જો મિત્રો વાત કરીએ તો જીએસએસએસબીની સત્તાવાર વેબસાઇટ ઉપરની મુલાકાત લેવાની રહેશે મિત્રો તમારે. આ આ વેબસાઇટ છે મિત્રો, એના પર તમારે એની મુલાકાત લઈ અને છે બધી માહિતી ત્યાંથી મળી રહેશે. પીડીએફ પણ મિત્રો તમે ત્યાંથી ડાઉનલોડ કરી શકશો એ કટ ઓફની. આગળ આપણે કેટેગરી વાઇઝ વાત કરીએ મિત્રો કટ ઓફની. તો મિત્રો વાત કરીએ કટ ઓફ, તો સામાન્ય કેટેગરી માટે મિત્રો એકસો વીસથી એકસો ત્રીસ, પછી ઈબીસી માટે મિત્રો સોથી એકસો વીસ, એસસી માટે એંશીથી પંચાણું અને એસટી માટે પંચાણુંથી સો. તો મિત્રો અનુમાન કટ ઓફ છે. તો ખાસ કરીને જો તમે એટલા ગાળાની માર્ગ તમારો જો મેરિટ બનતો હોય મિત્રો, તો ખાસ કરીને તમારા ગ્રાઉન્ડની મિત્રો તૈયારી કરવાની સ્ટાર્ટ કરી દેવાનું રહેશે. આગળ જોઈએ તો ન્યૂનતમ ઓછામાં ઓછા લાયકાત ઉમેદવાર લેખિત પરીક્ષામાં ઓછામાં ઓછા ચાલીસ ટકા માર્કિંગ લાવેલા હોય મિત્રો, ઓછામાં ઓછા ચાલીસ ટકા ગુણ તમારા મિત્રો આવેલા હોય તો પણ છે તમે ગ્રાઉન્ડની તૈયારી કરી લે મિત્રો. કારણ કે ઘણા બધા છે મિત્રો છે એ ન આવે તો તમારે સાંચી જવાની સંભાવના મિત્રો વધી જતી હોય છે. તમે ખાસ કરી અને ચાલીસ ટકા માર્કિંગ બધામાં હો તો તમે છે એ તમારી તૈયારી સ્ટાર્ટિંગ શરૂ રાખવાની રહેશે. અને પીઈટી પાસ ઉમેદવાર માટે દસ્તાવેજ ચકાસણી તબીબી બોલાવવામાં આવશે. જે જે મિત્રો છે ગ્રાઉન્ડ કમ્પ્લીટ થઈ જાય મિત્રો, પછી છે તમારે તબીબી એટલે તમારી જે શરીરની ચકાસણી મિત્રો થાય છે અને ત્યારબાદ છે તમારા ડોક્યુમેન્ટ છે બધા ઓકે છે કે નહીં, બધા રેડી છે કે નહીં એનું ચકાસણી થઈ જાય, ચેક થાય અને પછીની તમારું સિલેક્શન છે મિત્રો ઓકે થતું હોય છે. ને મિત્રો છે આ વિડીયો જોવા બદલ બધા મિત્રોનો દિલથી આભાર મિત્રો, કારણ કે અમારો વિડીયો તમે નિહાળ્યો અને સપોર્ટ કરતા રહ્યો મિત્રો. આવા નવા વિડીયો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા મિત્રો. જય હિન્દ, જય ભારત.